નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા હતા. તો મિત્રો, હવે આપણે જાણી લઈએ કે આજના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે.
તો ખેડૂત મિત્રો, કપાસના ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના બજાર ભાવમાં તેજીનો માહોલ સ્થિર જોવા મળી રહ્યો છે અને મિત્રો પંદરસો પચાસની આસપાસ કપાસના બજાર ભાવ સ્થિર થઈ ગયા છે. ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસોથી પંદરસો એકત્રીસ રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ એક હજારથી પંદરસો એકતાલીસ રૂપિયા, તળાજા અગિયારસો ચોત્રીસથી અગિયારસો સિત્તેર રૂપિયા, જામનગર બારસો પચાસથી ચૌદસો સિત્તેર રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ આઠસો એંસીથી ચૌદસો બેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ પાંચસોથી પંદરસો છવ્વીસ રૂપિયા. મિત્રો જેતપુર માર્કેટ યાર્ડમાં પણ મિત્રો સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે અને મિત્રો કપાસમાં આગામી સમયમાં તેજી આવે તેવી શક્યતાઓ પણ મિત્રો વ્યક્ત થઈ રહી છે. કાલાવાડ માર્કેટ યાર્ડ બારસો ત્રીસથી પંદરસો અઠ્યાવીસ, ઉનાવા અગિયારસોથી પંદરસો, વિસનગર તેરસોથી પંદરસો અઠ્યાસી રૂપિયા, વિસનગર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો અઠ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો તોતેરથી પંદરસો સત્તર રૂપિયા. આગળ વાત કરીએ વિજાપુર માર્કેટ યાર્ડ ચૌદસો પંચાવનથી પંદરસો બાસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો એકતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ તેરસો એકાણુંથી પંદરસો એકાણું રૂપિયા. મિત્રો સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા સાવરકુંડલા તેરસોથી પંદરસો ચાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસો સાઠથી પંદરસો એકાવન રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધ્રોલ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો ને છ રૂપિયા. આજે મિત્રો ઘણા બધા માર્કેટ યાર્ડ એવા છે જ્યાં મિત્રો કપાસના બજાર ભાવ પંદરસો ને પાર જોવા મળી રહ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડ ચૌદસો પંદરથી પંદરસો અઠાવન રૂપિયા. મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો ચૌદસો નેવુંથી પંદરસો રૂપિયા સુધીના સારા એવા કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો અમુક માર્કેટ યાર્ડ એવા છે જ્યાં મિત્રો કપાસના બજાર ભાવ પંદરસો પચાસને પાર જોવા મળી રહ્યા છે. મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને આગળ શેર કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.